તમારા અભિમાન એ પોતે તમારા ભરથાર.
હું તમને વાણી એ વધુ છું વીર મોરા રે, સામે આવે તે કોણ નાર બંધવ મોરા રે. અરે ભાઈ ઘટોત્કચ, સામે ચાલી આવે તે નાર કેવી છે? એના જેવું રૂપ આજ સુધી મેં જોયું નથી. અરે એને વરવા વાળા પુરુષે કેવા પુણ્ય દાન કર્યા છે, જાણે હેમાળે હાડ ગાળ્યા છે, એટલા માટે આવી નાર એને મળી છે.
હું તમને વાણી હે વધુ બાંધવ મોરા રે. એ વૈરાટ રાજાની કુંવારીને પત્ર એનો ના બંધવ મોરા રે.
કેમ ભાઈ?
એ વૈરાટ રાજાની કુંવરી અને એનું નામ માત્રા અને એ તમારી ઘરવાળી છે.
મારી ઘરવાળી એમ.
અરે રત્નાભાઈ, એ જ મારા ભરથારને એમ.
હો, હા, એ અભિમાન પોતે જ તમારા ભરથાર.
તો રત્નાભાઈ, તો લો આ મારો લાલ બચકો અને જે મારા સાસુને કહેજો કે તમારા પુત્ર વધુ આવી ગયા છે અને ગમે તેમ કરી સમજાવી તમારા પુત્રને પાછા વાળો.
હો, આગળ. હા, તો મારી હાહુને કોણ સમાચાર દે? તમે કહો મારી હાહુ, તો મારી હાહુને કોણ સમાચાર? લો.
અરે રત્નાભાઈ, બેનનું આટલું કામ નહીં કરો?
હો, હા, કરવું તો પડશે કામ, પણ આ બસકો મારી કોઈ રાતો કર્યો એટલે મને નો દેતા બસ
બેનના બસકા ઉપાડાય રત્નાભાઈ.
બીજી રાતા ઉપાડ્યા જ નથી. તો પણ આ લોટરા બેન નો બસકો જો લઈ લે રત્નો તો બરોબર બરોબર.
બરાબર.
લાવો, બસ હાલો.
હા
પણ સમાચાર તો હવે જવું ન જવું ભલે.
હા.
હાલો.
એ નજર કરો નાથ જરા નિરખી જુઓ નારી રે, નજર કરો નાથ જરા નિરખી જો નારી રે, નિરખી જુઓ નારી વાલા, નિરખી જુઓ નારી રે.
એ રામ હજી હું તો હાલ્યો જઉં છું એટલે બસકો ત્યાં તો બાંધવો મંડી ગયો.
અરે બાદશાહ હતા, એ યુદ્ધે જાતા હતા ને હું રોકતી હતી.
તારે પણ ઠેઠ વેરક નગરી સુધી હું હાંડલી લઈને લાંબો થયો હું અને બાધો ઘડીકમાં કઈ સમજો અભાભાઈ,
કેમ રત્નાભાઈ?
પાંડવોમાં તમે છત્રી બચા પાછો કોઈ રે જ નહીં અને બરોબર કૌરવોને ખટકા કરી નાખે.
નો રે. અરે કટકા કરી નાખી રત્નાભાઈ.
ભલે હો
હા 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 હા, નીકળો.
હું ને અભાભાઈને સમજાવજો, લડી ન જાય.
અરે હા, ન જાવ દઉં.
કે કૌરવો કપટી, આ એકલો માણસ એને જવા ન દેતા.
અરે ન જાવ દઉં યુદ્ધમાં. હા રત્નાભાઈ.
ભલે.
હે કોની તું બાળાને કોની ઘરવાળી રે, કોની તું બાળાને કોની ઘરવાળી રે, કોણ તેડવા આવ્યું તને, કોની સાથે આવી રે?
એ રાજાની કુંવરીને ઉતરા મારું નામ રે, ભાઈ રાજાની કુંવરી ઉતરા મારું નામ રે, નજર કરો નાથ જરા નિરખી જો નારી રે, નજર કરો નાથ જરા નિરખી જો નારી રે.
એ રામ પાછો. ઓહો, આ તો બધી નોટું ખૂબ ઉધરું. પત્ર બેની મારે ઘડી વરે આવવું ન પડે, જવા દેતા નહીં દૂધ લડી.
હા રત્નાભાઈ. અરે યુદ્ધમાં ન જાવ દો રત્ના.
હા, નકર કોર્યો હો છે વસૂડી નાખે તો પતન થઈ જાય. અભાભાઈ પાછા ન રહેતા
હા રત્નાભાઈ. અરે નો પાછો રો,
બસ. અને માંડો ફૂલ લાગવા નહીં દેવાનો, ગમે બસ જે થવાનું.
નો લાજે, કઈ વાંધો નહીં રત્નાભાઈ.
હવે નક્કી નહીં આવું તાવું એટલે નકે બહુ બૈરાનું કીધું કરતા નહીં.
નો બૈરાનું કીધું કરું.
મેં થોડુંક કર્યું એટલે હેરાન થયો એટલે હા ભાઈ હાલજો, ભલે લ્યો, ભલે જો હવે ને જવા દો.
ભલે લો રત્નાભાઈ, જાઓ તમે.
અને હવે ઘણી વાર ના હમવું, હવે આટામાં પણ જોજો અને ફોન ભેગા થઈ ગયો અને જીવતા માતાજી રાખીએ જાવ નક્કી થઈ.
હા, જીવતા તો રાખે જ ને માતાજી.
હા હા, રાખીએ નક્કી. જોજો એતરા બેન જવા ન દેતા.
હા રત્નાભાઈ, જવા ન દો, પણ તમે જલ્દી ઘરે જાઓ, મારા પાછી વાટ જોતા હશે.
ભાભી ભાભી બધા બધી ગયા કઈ છે ભગવાનના ઘીરે. મારે ભાભી ન કહેવા પડશે, કઈ તમને કહેવાનું. હવે તો ભાઈ હાથમાં નહીં આવવો હોય અને મળદના ફાડિયા નો કોઈ પાછા રહે.
હા રત્નાભાઈ. એ હા હા, વાંધો નહીં. અરે નો પાછા રે રત્નાભાઈ.
બસ જોજો વાતરા બેન, હવે જાય છે રત્નો હાથમાં.
હા.
એ કોણ રાજાની કુંવરીને શું છે તારું નામ રે, કોણ રાજાની કુંવરીને શું છે તારું નામ રે, કોણ રાજાની કુંવરી?
કયું તારું ગામ રે?
એ વૈરાગની કુંવરીને ઓતરા મારું નામ રે, વૈરાગની કુંવરી ઓતરા મારું નામ રે, રત્ન રાયકો તેડવા આયો તમારી ઘરવાળી રે, નજર કરો નાથ નિરખી જો નારી રે.
જો લાંબા ટૂંકા વોટ થાય, જો જો લાંબા ટૂંકા વોટ થાય, જો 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 એ રોઈ
અરે ઓતરા, અત્યારે હું સૈન્ય લઈ અને નીકળી ગયો છું અને હવે હું પાછો ના વળી શકું, અને જો પાછો વળું તો મારા તાત અર્જુનનું નામ લાગે.
ચાલુ રૂવે હાય ડેલી નકરી
માટે તને જોતા તો મને ઘણા વિચાર આવે છે, પણ આપણા નસીબનો વાંક. અને મારા ઘોડાની લગામ છોડી દે, મને જવાનો માર્ગ દઈ દે.
દેખ ને બે દીમાં કઈ ને હારું હો, એટલું ઘર તો હોય ગયું.
અને મારા કાકા ભીમસેન અને ભાઈ ઘટોત્કચ જોઈ રહ્યા છે, મને શરમ આવે છે, માટે હવે મને વિદાય આપી દે.
અરે સ્વામીનાથ, હું તમને યુદ્ધમાં તો નહીં જ જવા દઉં.
એ હું આટા મારું એટલે રોવું હોય જાય.
મને ઘણા બધા અપશુકનો થયા છે.
હમણાં મને લઈ જાય છે હું.
મને મારું ભાઈ ભયંકર લાગે છે. હું આ ભિખારણ બનીને ભીખ માંગુ છું કે તમે યુદ્ધે ન જતા, પરંતુ સ્વામીનાથ, તમને રોકવાની શક્તિ બીજી તો મારામાં કોઈ નથી, પરંતુ આપ રોકાઈ જાઓ અને જો તમારે જવું હોય તો મારી ઉપર થઈને રથ હાંકીને ચાલે જાઓ.
અહીંયા આવતી રે ખતું આપણે, એ ખતી અહીંયા આવતી રે આપણે. જો આમાં બાબુ આવ્યો.
એ મને મારીને રથડા ખેડ રે ઓ બાળા રાજા, નતર યુદ્ધ જોવા જાશે તે ઓ બાળા રાજા.
ગોરી મૂંગો ઘોડલિયાની વાત રે હોતરા રાણી રે, મારા રથને જવાનો છે માર કુંવરી વૈરાટની.
એ મને આપો તમારી તલવાર રે ઓ બાળા રાજા, મને આપો તમારી તલવાર રે ઓ બાળા રાજા, હું તો કરું એક પલનો સહાર રણવીરા વીરા.
એમાં મેં પાટા બાંધીને પરણાયો રે ઓતરા રાણી રે, નથી જોઈ મેં પગની પાલી કુંવરી વૈરાટની.
એ રથ રખાવું એમ હમે રાખ રે ઓ બાળા રાજા, રથ રખાવું એમ હમે રાખ રે ઓ બાળા રાજા, નહીતર મારા રથ પર હાથ ઓ બાળા રાજા.
કોરી મૂંગો ઘોડલિયાની વાત રે ઓતરા રાણી રે, મારા રથને જવાનો છે માર કુંવરી વૈરાટની.
એ મને મારીને રથડા મેલ રે ઓ બાળા રાજા, મને મારીને રથડા મેળ રે ઉડાડા રાજા રે, નહીતર મારા હૃદય પર હાથ હળદીના વીરા રે. અરે સ્વામિનાથ, હું તમને યુદ્ધમાં તો નહીં જ જવા દઉં. અને યુદ્ધે જતા પહેલા મારા આટલા વચનો સાંભળતા છે. એ માનો ને વચન મારા સાસુજીના તન રે, માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે, ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે.
પેલે કોઠે દ્રોણ ગુરુ ને બીજે કૃપાચારી રે, કોઠે દ્રોણ ગુરુ ને બીજે કૃપાચારી રે, માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ દ્રોણ ગુરુ ને ઢીકે ઢાળું કૃપાચાર્ય ને કાપુરે, દ્રોણ ગુરુ ને ઢીકે ઢાળું કૃપાચાર્ય ને કાપુરે, ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે.
મુજબડાને વચ્ચે મેલી કાયર નર કેવાતો ને, કઠણ કામ છે કોઠા યુદ્ધનું ભાલુડે ફોકાતો રે, માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ સાંભળ પ્રિયા સુરતની વાત તને સમજાવું રે, સાંભળ પ્રિયા સુરતની વાત તને સમજાવું રે, ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે.
ત્રીજે કોઠે અશ્વત્થામા, ચોથે રાજા કર્ણ રે, ત્રીજે કોઠે અશ્વત્થામા, ચોથે રાજા કર્ણ રે, માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ અશ્વત્થામાને ઉડાડું હું તો, એ અશ્વત્થામાને ઉડાડું હું તો કર્ણને મારું રે, ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે.
પાંચમે કોઠે દુર્યોધન ને છઠ્ઠે રાજા શૈલ રે, પાંચમે કોઠે દુર્યોધન ને છઠ્ઠે રાજા શૈલ રે, માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ દુર્યોધનને ઢીકે ઢાળું, એ દુર્યોધનને ઢીકે ઢાળું સાયલને સહારું રે, ખરી ખોટકી તું ચતરાણી તું માની તે રાણી રે.
મુજબડાને વચ્ચે મેલી કાયર નર કેવાતો રે. મુજબડાને વચ્ચે મેલી કાયર નર કેવાતો રે. કઠણ કામ છે યુદ્ધના ભાલુડે ભૂવાતો રે. માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ સાંભળ પ્રિયા સુરતની વાત તને સમજાવું રે, ખરી ખોટકી તું ચતરાણી, તું માની રાણી રે.
પોતે જય દરદ કરે તમારું મરણ રે. સાસુને પોતે જય કરે તમારું મરણ રે. માનો ને વચન મારા સાસુજીના તન રે.
એ જય દરતના ચરણ ઝાલી ટાળું ચરણ રે, જય દરતના ચરણ ઝાલી ટાળું ચરણ રે. ખરી ખોટકી તું ચતરાણી, તું માની રાણી રે.
અરે સ્વામીનાથ, હું તમને યુદ્ધમાં તો નહીં જવા દઉં.
અરે ઓતરા, નાહક વિવાદ શા માટે કરે છે?
ઓય,
મારા ઘોડાની લગામ છોડી દે અને મને યુદ્ધે જવા માટે માર્ગ આપી દે.
હાલો મને આમ નાખું એક મુંડાણામાં.
અરે સ્વામી, જો તમે યુદ્ધ જશો ને તો હું મારા પ્રાણ આપી દઈશ.
બહાર નીકળ બહાર આમ.
એ રથને હાકો તો કાઢું મારા પ્રાણ રે. કે રથને હાકો તો ધર્મરાયની આણ રે.
રેવો આવું રે અહીંયા, તું નહીં હાલવાનું.
એ મારી સાસુ ના જાયા, એ નાની નણદી ના વીરા.
ઘરમાં કરજે સીધો.
હે ગોરી મૂકો ઘોડલિયાની વાત રે, મારે યુદ્ધે જવાનું પરબાત રે.
પાછો જ ન આપવાનું.
પૂરી વૈરાટની અને માળા વૈરાટની.
હવે પાછો મોબાઈલ લીધો. કપાળમાં શું કર્યું? હા, રહ્યું ને કાંઈ. હે, શું કર્યું? એ તો બધા કાંઈ થઈને આવતું, એમને હરવાનું હતું કાંઈ. જ્યાં સૂર્ય દાડા દેવે એનું થાય બધા. હા, તો એમને હરવું હતું. હા, શ્યામ સંઘે એક રન મારી દીધા ખોટા ઠાકરે મારે. હાલો, શ્યામ સંઘે ફ્રીમાં મારી દીધા રન.
એ સામાયુમાં કર કરો તમે આવે નિર્દયને દયા. હે કોમળ કંઠે કર કરો તમે નથી
હાય પ્રાણીનાથ,
નથી બીજો હવે ઉપાય રે, નથી બીજો હવે ઉપાય રે. પૂરી વૈરાટની અને મારા વૈરાટની.
કે રતને આંખો તો કાઢું મારા પ્રાણ રે, કે રતને આંખો તો ધરમ રાયની જાણ રે, એ મારી સાસુ ન જાયા, એ નાની નણદી ન વીરા.
હે ગોરી મૂકો પડલિયાની વાત રે, મારા રથને જવાનો જો માત રે. પૂરી વૈરાટની અને મારા વૈરાટની.
અરે પ્રાણીનાથ, વિચાર તો કરો. અરે ચોર કડા જેવો ચંદ્ર બિરાજે અને એવી ક્રાંતિ તમારી. અરે ચોર કડા જેવો ચંદ્ર બિરાજે અને એવી ક્રાંતિ તમારી. અરે હસ્તિનાપુર સરખી ગાદી બેસવા કે હું અર્ધાંગના તમારી નારી રે, હું અર્ધાંગના તમારી નારી રે, સાસુ ન જાયા, એ નાની નણદી ના વીરા.
રડી રડીને મન સીતરડાવો, હૈયા મસકે હોળી. હે વિનાયકની મનડું મળે કલે કલે ઘરોમાં ચોરી ચોરી રે, કલે ઘરોમાં ચોરી ચોરી રે. પૂરી વૈરાટની અને મારા વૈરાટની.
કે આંખો તો કાઢું મારા પ્રાણ રે, કે રત્ની આંખો તો ધરમરાયની આણ રે. એ મારી સાસુ ન જાયા, એ નાની નણદી ના તીરા.
હે ગોરી તું તો ખોડલિયાની વાત રે, મારા સતને જવાનો જો માર્ગ રે. પૂરી વૈરાટની અને બાળા વૈરાટની.
અરે હૈયામાં મને હોશ હતી કે દેખશું રાજો. અરે હૈયામાં મને હોશ હતી કે દેખશું જોડાજો. પણ છ છ જન્મ યોગે ગયા કે સાતમે નૈડા છે મામા રણ ચોર રે, કે સાતમે નૈડા છે મામા રણ ચોર રે. એ મારી સાસુ ન જાયા, એ નાની નણદી ના દીરા.
હે એકવાર જોયું તો અને લાવે આપણો એ પેલી દ્વારિકા મેળે કશે તો કૃષ્ણ મામા કે રે, કૃષ્ણ મામા કે રે પૂરી વૈરાટની અને બાળા.